વડોદરામાં દશામાની પ્રતિમાઓના વિસર્જન માટે કોર્પોરેશન તૈયાર છે. શહેરના વિવિધ વિસ્તારોમાં 6 જેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરી દેવામાં આવ્યા છે. જૂના કૃત્રિમ તળાવોને પણ નવા બનાવવામાં આવ્યા છે. સાથે સાથે શ્રીજી વિસર્જન માટે તળાવોને ફરીથી ઉપયોગમાં લેવાશે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આ સંદર્ભે માહિતી આપી હતી.
ગણપતિ ઉત્સવ માટે વિસર્જન માટે અને અત્યારે જે દશામા માટે પણ તૈયારી ચાલુ રહ્યા છે. 2 દિવસ પછી ફિલ્ડ વિઝિટ કરનાર છે. મારે અને માન્ય પોલીસ કમિશનર સાથે પણ ચર્ચા કરી છે, પદાધિકારીઓ સાથે પણ અમે વિઝિટ પણ કરવાના છે. એટલે અત્યારે 6 તલાવ રેડી થઈ રહ્યા છે ફોર દશામાં અને ગણપતિ માટે પણ જે તલાવ એક્ઝિસ્ટિંગ જૂના હતા એને પણ રેનોવેટ કરવાની પ્લાન કરી છે. આમાં એક જ તકલીફ છે કે દશામાની જે તલાવની અંદર મૂર્તિઓ દયા પછી એને કાઢવાનું અને રીપ્રોસેસ કરવામાં સમય લાગશે અને સેમ ટાઈમ ગણપતિ ઉત્સવ પણ પેરેલલી આવશે. એના માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં વધારે ખર્ચનું ઇશ્યુ નથી અને બંનેનું બંને અલગ અલગ પર્પઝ છે. પણ આવનારા દિવસમાં બધું સાફ કરીને અને પ્રોપર બ્યુટિફિકેશન કરવાનું પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે, કારણ કે આ કાયમી આવવાનું છે અને કાયમી સોલ્યુશન પણ એના માટે પ્લાન કરી રહ્યા છે.